તો મને લાગતું હતું હમણાં થાકી જશે, એટલે પાણીનું બાપુને કીધું, મેં કીધું પાણી આપો. તો કેટલા વિકાસના કામો એક સાથે આજે આ મંજૂર કર્યા છે એવું નહીં, આ કામો છ મહિનામાં પૂરા કરી દેવાના છે. આજે જેટલા બોલ્યા એટલા કામો છ મહિનામાં આ ધરતી ઉપર પૂરા કરવા માટેનું કામ લીધું છે. હું આપણા મામલતદારશ્રી અને સીઓ બંનેને કહેતો હતો કે આ કામની શરૂઆત આપણે કરી છે, પરંતુ એના ગુણવત્તા, એનું ધ્યાન કોણ રાખશે? મોટાભાગે પ્રશ્ન એ થતો હોય છે કે સરકારના નાણાં આવ્યા પછી એના સો ટકા જો વપરાય તો એ કામ ટકાઉ થતું હોય છે, મજબૂત થતું હોય છે. પરંતુ એની અંદરથી જો કોઈને કોઈ બે ટકા આ લે, ત્રણ ટકા આ લે, આવી જો ગીધ વૃત્તિ રાખે, હું એને ગીધ વૃત્તિ કહું છું, તો પછી એ પ્રજાના નાણાં છે એનો ઉપયોગ સારો નથી થતો હોતો અને કામ પણ સારું નથી થતું હોતું. મને નગરપાલિકાના વહીવટદાર, મામલતદાર શ્રી, ચીફ ઓફિસર અને એમની સમગ્ર ટીમ ઉપર ભરોસો છે કે તમે આ કામનું સો ટકા ગુણવત્તાવાળું કામ કરવાનું કરશો, આવી મારી અપેક્ષા પણ છે. અને કાર્યકર્તા અને આગેવાનો જે જે વિસ્તારના આવ્યા છે અને જે મીડિયાથી, સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો જાણે છે નગરવાસીઓ, એમને પણ આટલા બધા કામની યાદી એટલા માટે આપી છે કે આટલા આટલા કામ થવાના છે, એની પબ્લિકલી તમને ખબર હોવી જોઈએ કે આ કામના આટલા રૂપિયા મંજૂર કર્યા છે અને આવું આવું કામ થવાનું છે, તો એની જાણકારી મળે અને કામ ગુણવત્તાવાળું થાય એના માટે જે તે વિસ્તારના આગેવાનો, કાર્યકર્તા પણ એમાં ધ્યાન આપે. આ કામ નગરપાલિકાનું છે, એ સૌનું, એ કોઈનું નહીં એવું નહીં, એ આપણું પોતાનું છે. એનો વહીવટ, એનો ઉપયોગ આપણે કરવાનો છે, એ રસ્તા ઉપર આપણે ચાલવાનું છે, એ ગટરની વ્યવસ્થાનું ધ્યાન આપણે રાખવાનું છે, એ પાણીની પાઇપલાઇન નખાય છે તો એનું ધ્યાન આપણે રાખવાનું છે. તો આ બાબતમાં પણ જરા સજાગતાપૂર્વક પૂરી ટીમ ધ્યાન ઉપર લે. અહીં આગળ કોઈ તમારી પાસે એક પણ રૂપિયો માગે એજન્સીવાળા પાસે તો સીધો મારો કોન્ટેક્ટ કરશે, પણ કામમાં જો કોમ્પ્રોમાઇઝ કર્યું તો બ્લેક લિસ્ટમાં હશો. હમ અને તાલુકો બંને બાબતે એટલે કામ એનું ગુણવત્તાવાળું પેલા થવું પડે. જાહેરમાં જ આ વાત, કોઈ મુશ્કેલી પડે તો હું બેઠો છું, કોઈ નહીં માગે, મને મારી ટીમ ઉપર ભરોસો છે, કોઈ કંઈ નહીં કરે અને એક પણ રૂપિયો તમારી પાસે કોઈ માગશે નહીં. પણ તમે જો કામ ના કર્યું તો બીજે ક્યાંય નહીં કરી શકે. તો એક કામની આ ક્વોલિટી પણ થાય અને લાંબા સમય સુધી આ કામને આપણે આગળ વધારીએ. આ કામ આટલેથી નથી અટકતું, હજુ પણ ઘણા કામ આપણે કરવાના છે. એક પાણી પુરવઠા માટે વીસ કરોડ રૂપિયા મંજૂર કરાયા છે, વીસ કરોડ પાણી પુરવઠા માટે, અને લગભગ બાવીસ કરોડ કરતાં વધારે ગટર માટે રાજ્ય સરકારમાંથી મંજૂર કરાયા છે. એટલે લગભગ પચાસ કરોડની આજુબાજુ આ પહોંચી જશે. હજુ પણ બગીચા માટેની વાત હોય, ટાઉન હોલ પણ તાત્કાલિક એની જમીનનું ચાલી રહ્યું છે, એ પણ નાણાં મંજૂર થઈ ગયા છે. તો કરોડો રૂપિયા લઈને અહીંયા બધાને પ્રસંગ કંઈ હોય તો પ્રસંગ ક્યાં કરવો? તો ટાઉન હોલ કે આવી કોઈ વ્યવસ્થા આપણે ત્યાં નથી, એ વ્યવસ્થા કરવી પડે. હવે છોકરાને લઈને એની મમ્મી હોય તો એને લાગે કે મારે છોકરાને લઈને ક્યાંક ફરવા જવું છે, સાસુમાં હોય તો એને લાગે કે ચલો પોતરાને લઈને ક્યાંક ફરવા જવું, પણ ક્યાં જવું? કોઈ જગ્યા તો એવી હોય કે જ્યાં જઈને બધી બહેનો બેસી શકે પોતાના બાળકો સાથે. તો એવો કોઈ બગીચો આપણે ત્યાં નથી. એટલે પછી શું કરે, મમ્મીઓ બધી કહેતા છોકરાને ભણાવવા પાલનપુર જતા રહે અથવા તો ગાંધીનગર જઈએ. શું કેમ આવી વ્યવસ્થા આપણે ત્યાં તો રાખવી પડે કે નહીં શકે? તો સારા એજ્યુકેશનની સાથે સાથે આવી વ્યવસ્થા પણ આપણે કરવી પડે નગરપાલિકાએ, અને એના નાણાં મંજૂર કર્યા છે. તાત્કાલિક એવો બગીચો ગાર્ડન હોય, સારો હોય, જ્યાં વૃદ્ધ વ્યક્તિઓ હોય, દાદા દાદી તો એ હવારે છોકરા છોકરી કેમ લાગ્યું હોય આખો દાડો બાપા અહીં રહ્યા ઘડી કાંટો મારી આવો, બહુ લાજ કાઢી કાઢીને પેલું થાય ને તો ઘડી બાપા દાદા દાદી ઘડી કાંટો મારી આવે. ત્યાં રવિવારનો દિવસ હોય, છોકરાને રજા હોય તો એના મમ્મી પપ્પા પણ સાથે લઈને જાય, નહીંતર આખો દાડો ધંધો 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 કર્યા કરે કાયમી. એના બાપાએ આખો દાડો ચોવીસ કલાક રજા જ કોઈ દિવસ ના હોય તો એવું નહીં, એ પણ એક દિવસ શાંતિથી જીવે. આ વ્યવસ્થા પણ આપણે કરવી પડે અને આ કામ પણ આપણે કરવું છે. અને નગરની અંદર ટૂંક સમયની અંદર એવો સરસ મજાનો બગીચો ગાર્ડન પણ આપણે બનાવવો છે કે લોકો ત્યાં જઈને બેસી શકે શાંતિથી. એ દાદા દાદી માળા કરવી હોય તો ત્યાં કરે, અને રવિવારના દિવસે એ રમતના પણ બાળકો માટેના પણ ઘણા બધા સાધનો હોય, ત્યાં છોકરા કોઈ લપસણી હોય, કોઈ હિંચકા હોય, એની અંદર બધા બેસે, છોકરા મજા કરે. આવી પણ એક વ્યવસ્થા આપણે કરવી પડે. અજયભાઈ તો બોલતા હતા, બોલતા બોલતા મને લાગતું હતું કે હમણાં થાકી જશે, એટલે પાણીનું બાપુને કીધું, મેં કીધું પાણી આપો. તો કેટલા વિકાસના કામો એક સાથે આજે આ મંજૂર કર્યા છે એવું નહીં, આ કામો છ મહિનામાં પૂરા કરી દેવાના છે. આજે જેટલા બોલ્યા એટલા કામો છ મહિનામાં આ ધરતી ઉપર પૂરા કરવા માટેનું કામ લીધું છે.
હું આપણા મામલતદારશ્રી અને સીઓ બંનેને કહેતો હતો કે આ કામની શરૂઆત આપણે કરી છે, પરંતુ એના ગુણવત્તા, એનું ધ્યાન કોણ રાખશે? મોટા ભાગે પ્રશ્ન એ થતો હોય છે કે સરકારના નાણાં આવ્યા પછી એના સો ટકા જો વપરાય તો એ કામ ટકાઉ થતું હોય છે, મજબૂત થતું હોય છે. પરંતુ એની અંદરથી જો કોઈને કોઈ બે ટકા આ લે, ત્રણ ટકા આ લે, આવી જો ગીધ વૃત્તિ રાખે, હું એને ગીધ વૃત્તિ કહું છું, તો પછી એ પ્રજાના નાણાં છે એનો ઉપયોગ સારો નથી થતો હોતો અને કામ પણ સારું નથી થતું હોતું. મને નગરપાલિકાના વહીવટદાર, મામલતદાર શ્રી, ચીફ ઓફિસર અને એમની સમગ્ર ટીમ ઉપર ભરોસો છે કે તમે આ કામનું સો ટકા ગુણવત્તાવાળું કામ કરવાનું કરશો, આવી મારી અપેક્ષા પણ છે. અને કાર્યકર્તા અને આગેવાનો જે જે વિસ્તારના આવ્યા છે અને જે મીડિયાથી, સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો જાણે છે નગરવાસીઓ, એમને પણ આટલા બધા કામની યાદી એટલા માટે આપી છે કે આટલા આટલા કામ થવાના છે, એની પબ્લિકલી તમને ખબર હોવી જોઈએ કે શરૂઆત આપણે કરી છે, પરંતુ એના ગુણવત્તા, એનું ધ્યાન કોણ રાખશે? મોટા ભાગે પ્રશ્ન એ થતો હોય છે કે સરકારના નાણાં આવ્યા પછી એના સો ટકા જો વપરાય તો એ કામ ટકાઉ થતું હોય છે, મજબૂત થતું હોય છે. પરંતુ એની અંદરથી જો કોઈને કોઈ બે ટકા આ લે, ત્રણ ટકા આ લે, આવી જો ગીધ વૃત્તિ રાખે, હું એને ગીધ વૃત્તિ કહું છું, તો પછી એ પ્રજાના નાણાં છે એનો ઉપયોગ સારો નથી થતો હોતો અને કામ પણ સારું નથી થતું હોતું.
ઠાકોર સારું.
મને નગરપાલિકાના
અહીંયા અહીંયા પુશ કરીને નવું ચાલુ.
વહીવટદાર, મામલતદાર શ્રી, ચીફ ઓફિસર અને એમની સમગ્ર ટીમ ઉપર ભરોસો છે કે તમે આ કામનું સો ટકા ગુણવત્તાવાળું કામ કરવાનું કરશો, આવી મારી અપેક્ષા પણ છે. અને કાર્યકર્તા અને આગેવાનો જે જે વિસ્તારના આવ્યા છે અને જે મીડિયાથી, સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો જાણે છે નગરવાસીઓ, એમને પણ આટલા બધા કામની યાદી એટલા માટે આપી છે કે આટલા આટલા કામ થવાના છે, એની પબ્લિકલી તમને ખબર હોવી જોઈએ કે આ કામના આટલા રૂપિયા મંજૂર કર્યા છે અને આવું આવું કામ થવાનું છે, તો એની જાણકારી મળે અને કામ ગુણવત્તાવાળું થાય એના માટે જે તે વિસ્તારના આગેવાનો, કાર્યકર્તા પણ એમાં ધ્યાન આપે. આ કામ નગરપાલિકાનું છે, એ સૌનું, એ કોઈનું નહીં એવું નહીં, એ આપણું પોતાનું જ. એનો વહીવટ, એનો ઉપયોગ આપણે કરવાનો છે. એ રસ્તા ઉપર આપણે ચાલવાનું છે. એ ગટરની વ્યવસ્થાનું ધ્યાન આપણે રાખવાનું છે. એ પાણીની પાઇપલાઇન નખાય છે એનું ધ્યાન આપણે રાખવાનું છે. તો આ બાબતમાં પણ જરા સજાગતાપૂર્વક પૂરી ટીમ ધ્યાન ઉપર લે. બીજું, કોન્ટ્રાક્ટર કોણ છે, એજન્સી કોણ છે ભાઈ?